ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આપણે આવી ગયા છીએ આંગણવાડીએ ને આપણે આંગણવાડીના બાળકો પણ બધા આવી ગયા. જુઓ, મસ્ત રીતે આવીને તૈયાર, મસ્ત ટનાટન તૈયાર થઈને આવી ગયા ને? બધા આવી ગયા. ચાલો, તો આપણે આજનું ગુલાબ બનાવશું ને? ચાલો, આપણે જોઈ લઈએ કે કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે, બરાબર ને? કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે? ચાલો, સુહાની બેન. જો સુહાની બેનનું નામ લીધું ને તો સુહાની બેન રાજી રાજી થઈ ગયા છે. જો સુહાની બેને જો મસ્ત ચોટલી વાયરી છે, ચાંદલો કર્યો છે, મસ્ત યુનિફોર્મ પહેર્યો છે. તો ચાલો, સુહાની બેનને 5 ગુલાબ આપી દ્યો. 1, 2, 3, 4, 5. ચાલો સુહાની બેન, હેઠા બેસી જાઓ. ચાલો બધા અદબ અને મોઢા ઉપર આંગળી અદબ. ચાલો બધાય, ચાલો ફૂલ બનાવી દો. બધાય ફૂલ બનાવો, બધાય ફૂલ બનાવો. નિર્ભાભાઈ, ફૂલ બનાવો. ઉપર હાથ, બધાયના ઉપર હાથ હોવા જોઈએ અને ફૂલ બનેલા હોવા જોઈએ. ચાલો, માથા ઉપર, ખંભે અને અદબ. આજ જો ગરમી થાય છે ને, આજ લાઇટ વહી ગઈ છે. જો આજ છે બુધવાર, તો પંખા બે બંધ છે. આજ તો કાપ છે બુધવારનો, તો આજ તો ગરમીનું શેકાવાનું છે ને. છોકરાને એક ગરમી થતી ને લાઇટ ન હોય તો થોડીક વધારે ગરમી થાય કા. અને આજ તો જો પવન પણ નથી. ચાલો હવે થોડું ઘણું કામકાજ કરી નાખીએ. હવે આપણે રસોઈને એવું બનાવવાનું છે. ચાલો, તો આપણે દાળ ભાત શાક બનાવવાના છે. તો ચાલો, દાળ ભાત શાકની તૈયારી કરી નાખીએ. અને ટીચર રજા ઉપર છે એટલે ભણાવવાના પણ આપણે જ છે. એટલે પહેલાં રસોઈની થોડી તૈયારી કરી નાખીએ, પછી થોડું ઘણું ભણાવી બનાવ, બરોબર ને? હે, ચાલો, તો તમારે છે ને એકડા બોલવાના છે અને હું તમારા માટે રસોઈ બનાવી નાખું, બરોબર ને? કોણ એકડા બોલાવશે 1 થી 20? ચાલો ભાર્ગવભાઈ, તમે એકડા બોલાવવા ઊભા થઈ જાઓ અને હું તમારા માટે રસોઈ બનાવી નાખું, બરોબર ને? ચાલો ભાર્ગવભાઈ. ચાલો, તમે બધા બોલવાનું ચાલુ કરી નાખો. ચાલો, ભાર્ગવભાઈ એકડા બોલાવે છે ને આપણે રસોઈ બનાવવાની સ્ટાર્ટ કરી દઈએ. ચાલો, તો આપણે મસ્ત જો અહીંયા દાળ બાફીને કમ્પ્લીટ રાખી છે ને અહીંયા જો આપણે ટમેટાની બધું કટ કરી લીધું છે. અહીંયા કોથમીર કટ કરી લીધી છે અને અહીંયા જો મસ્ત આપણે બટેકા પણ બાફી નાખ્યા છે. અને અહીંયા મસ્ત જો આપણા ભાત પણ બની ગયા છે. ચાલો, તો હવે દાળ આપણે બનાવવાની છે. તો દાળ છે ને બધું મિક્સ કરીને ગરમ કરવા મૂકી દઈએ, પછી એનો વઘાર કરી નાખીએ. ચાલો, જો અહીં દાળ ગરમ થવા રાખી દીધી છે અને આમ કટ કરેલા ટમેટા, મરચાં બધું એડ કરી દઈ. ચાલો, હવે આમાં હળદર નાખી દઈ, પછી લાલ મરચું પાવડર, પછી એમાં ધાણા જીરું એડ કરી દઈ. અને ચાલો આ દાળને આપણે ઉકળવા દઈ અને આપણે છે ને અહીંયા ગરમ તેલ મૂકી દઈ. આપણે વઘાર મસ્ત બનાવી નાખીએ અને મસ્ત દાળ વઘારી નાખીએ. આપણે આવડે કાગડા કઢી પીવાની ગેમ રમવાની છે. તો રમવી છે બધાને? રમી છે ને? રમત રમવાની છે. તો જો અહીંયા મેં છે ને કુકડી લઈ લીધી. શું લઈ લીધું છે? આ કુકરી છે ને ગમે એની એક ઢીચણે હંતાડી દે હે, પછી જેનો વારો હોય ને એને આ કુકરી ગોતવાની છે કે કેમાં નાખી છે. બરોબર છે? ચાલો રેડી બધાય? તો ચાલો કુનાલભાઈ, તમે છે ને દાવ દેવા જાઓ, તમે બાઈને હંતાઈ જાઓ તો અમે કુકરી સંતાડી દઈ હો. ચાલો માહીબેન, તમે છે ને કુકરી સંતાડી દ્યો. હાલો તમે સંતાઈ જાઓ. ચાલો આપણે ગીત ચાલુ કરશું કાગડાનું. ઠમક ઠોર ઘીમા બોર આવડે કાગડા કઢી પીવા. બોલો. ઠમક ઠોર ઘીમા બોર આવડે કાગડા કઢી પીવા. ઠમક ઠોર ઘીમા બોર. આમાં માત કરતા કરતા આવો કાગડા ભાઈ, આમાં માત કરતા કરતા આવો. ઠમક ઠોર ઘીમા બોર આવડે કાગડા કઢી પીવા. ઠમક ઠોર ઘીમા બોર આવડે કાગડા કઢી પીવા. ગાઓ તો ખરા તમે બધાય. હા બોર આવડે કાગડા કઢી પીવા. ઠમક ઠોર ઘીમા બોર આવડે કાગડા કઢી પીવા. ઠમક ઠોર ઘીમા બોર આવડે કાગડા કઢી પીવા. ઠમક ઠોર ઘીમા બોર આવડે કાગડા કઢી પીવા. ચાલો નીકળી કોઈમાં? તો ચાલો તમે છે ને હા આઉટ થઈ ગયા છો. ચાલો બેસી જાઓ. ચાલો હવે દેવાભાઈ તમે જાઓ. ચાલો માહીબેન તમે કુકરી સંતાડ દ્યો. હાલો રેડી? હાલો ચાલો ગીત ચાલુ કરો. હા. ઘીમા બોર આવડે કાગડા કઢી પીવા. ઠમક ઠોર ઘીમા બોર આવડે કાગડા કઢી પીવા. ઠમક ઠોર ઘીમા બોર આવડે કાગડા કઢી પીવા. ચાલો નો નીકળી કાગડા ભાઈ, કાંઈ વાંધો નહીં. ચાલો બેસી જાઓ. ચાલો દેવાભાઈ પણ આઉટ થઈ ગયા છે. ચાલો હવે છે ને પતુભાઈ તમે જાઓ. હાલો માહીબેન તમે કુકડી સંતાર દ્યો.
ચાલો, ગીત ચાલુ કરો. ચાલો, બસ, ચાલો બેસી જાઓ. ચાલો, પતુભાઈ પણ આઉટ થઈ ગયા છે, બરોબર છે? ચાલો, હવે છે ને પારસભાઈ જાઓ, હાલો. ચાલો માહીબેન, તમે કુકરી સંતાડ દ્યો. ચાલો, ગીત સ્ટાર્ટ કરો. તાલી પાડો, પકડી લીધો છે પારસભાઈ, વેરી ગુડ. ચાલો, પારસભાઈ જીતી ગયા છે. કોણ જીતું? Very good. ચાલો પારસભાઈ, તમને કેમ ખબર પડી ગઈ? એ ચાલો, વેરી ગુડ. ચાલો બેસી જાઓ હો. ચાલો, તો હવે છે ને ના, પાછો પારસભાઈનો વારો. પારસભાઈ જીતી ગયા ને એટલે પાછો એને જ કરવાનું. પારસભાઈ જાઓ પાછા, અમે કુકડી સંતાડી દે. હેલો. ચાલો સ્ટાર્ટ. લે, આ લે લે પારસ. એ ચાલો, તાલી પાડો. પારસભાઈ તો બીજી વખત જીતી ગયા. ચાલો, કોણ જીતી ગયું? હા, વેરી ગુડ પારસ. જો, એ ઉભા રહ્યો. પારસ કેટલી વાર જીતો? બે વખત. પારસભાઈએ બે વખત કુકરી પકડી લીધી છે. ચાલો તાલીઓ પાડો, બધા તાલીઓ પાડો. ચાલો, ફૂલ બનાવી દો, બધા ફૂલ બનાવો. વેરી ગુડ, મજા આવી ને બધાને? તો બધા માથે હાથ રાખી દીધા. ચાલો, નાસ્તો ખાવો ને બધાને. તો ચાલો, આંખો બંધ કરજો. હાલો, આપણે પ્રાર્થના બોલી લઈ. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો, બધા માથા ઉપર હાથ રાખી લ્યો. ચાલો, ડીશું આપી દઉં હો. ચાલો, આપણે બાળકો માટે મસ્ત નાસ્તો બનીને રેડી છે. જો, અહીંયા મસ્ત છે ને આપણે ભાત બનીને રેડી છે. જો, અહીંયા ભાત બનાવેલા છે અને અહીંયા મસ્ત આપણે જો દાળ બનાવીને રેડી રાખી છે અને અહીંયા મસ્ત બટેકાનું શાક બની રેડી છે. તો ચાલો, બાળકોને દાળ ભાત શાક આપી દઈએ.